નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના ખુટાલીયા ગામે ગામસાઈ પેઢી બદલવા માટે ગામસાય ઈંદની ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં આસપાસના ગામોના લોકો ઉપસ્થિત રહ્યા હતા, તો સાથે જ લોકસભાના સાંસદ પણ ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુર તાલુકાના સમસ્ત ખુટાલિયા આદિવાસી સમાજ વતી ગામસાઈ પેઢી બદલવાના કાર્યક્રમને લઈને ગામસાઈ ઈંદની ઉજવણી કરવામાં આવી હતી. આદિવાસી સમાજના રીત રિવાજ મુજબ ગામસાઈ ઈંદની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આસપાસના ગ્રામજનો લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા પણ ઉપસ્થિત રહ્યા હતા અને સાંસદ જશુભાઈ રાઠવાની સાથે મોટી સંખ્યામાં લોકો આદિવાસી નૃત્ય પર ટીમલીના તાલે ઝૂમ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.